BHAVNAGAR મહાનગરપાલિકાએ ઘોઘા રોડ વિસ્તારમાં પાણીની લાઇન માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, જે ખોદકામ દરમિયાન ખાડો નહીં બુરતા એક રાત્રિના સમયે ટ્રક ફસાયો હતો. BHAVNAGAR શહેરમાં અનેક વિસ્તારોમાં વિકાસના કામો ચાલી રહ્યા છે, ત્યારે ડ્રેનેજ પાણીની લાઇન અને રોડ બનાવવાના ખોદકામ કરવામાં આવી રહ્યું છે. જેમાં ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ કોળી જ્ઞાતિની વાડી નજીક લાઇનના ખોદકામ બાદ તે ખાડામાં સરખી રીતે માટી પુરાણ કરવામાં નહીં આવતા તેમજ વરસાદના કારણે માટી બેસી જતા અહીંથી પસાર થયેલ ટ્રક ખાડામાં ફસાઈ ગયો હતો, જેને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો.
કેમાં ચડાવવું? ચાલુ છે વીડિયો.